નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી અમારા એક નવા વિડીયોની અંદર ને અમે તમારા માટે એકદમ મસ્ત નવો વિડીયો લઈને આવી ગયા છે મિત્રો. તો વાત કરવામાં આવે તો મિત્રો, મોનાલિસા નામની છોકરી જે હતી એ કુંભના મેળાની અંદર બહુ બધી વાયરલ થઈ હતી ને એના વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર બહુ બધા વાયરલ થયા હતા મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો કે ચાલુ ડાયરાની અંદર મિત્રો કિર્તીદાન ગઢવી મોનાલિસા નામની છોકરી વિશે કંઈક બોલ્યા છે, એની પૂરેપૂરી માહિતી તમને મળવાની છે, તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, વાત કરવામાં આવે તો મોનાલિસા નામની છોકરી જે કુંભના મેળાની અંદર આવી હતી અને મિત્રો તે તેના રોજગાર માટે આવી હતી. જેમ કે મિત્રો તે તેની માળાઓ વેચવા માટે ત્યાં આવી હતી. તેને ખુદને પણ ખબર નથી કે હું આટલી બધી વાયરલ થઈ જઈશ અને મારા વિડીયો છેક મોટા મોટા કલાકારોને મોટા મોટા સેલિબ્રિટીઓ સુધી પહોંચી જશે અને પબ્લિક મને આટલી ભીડ અને ટોળા વચ્ચે મને બોલાવી બોલાવીને ઇન્ટરવ્યૂ લેશે મારી જોડે, એટલી બધી એને પણ ખબર નથી. મોનાલિસાએ ખુદે એવું જણાવ્યું હતું મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો 2 દિવસની અંદર જ તેને એટલા બધા વિડીયો વાયરલ થયા હતા કે પબ્લિક એની આજુબાજુ થઈને એની જોડે ફોટા પડાવવા માટે અને વિડીયો બનાવવા માટે અલગ અલગ જગ્યાએથી આવતી હતી મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો કુંભના મેળાની અંદર લાખો લોકો આવતા હોય છે ત્યાં સ્નાન કરવા માટે અથવા તો દર્શન કરવા માટે ત્યાં લાખોની અંદર પબ્લિક આવતી હોય છે અને વિશ્વનો સૌથી મોટામાં મોટો ગણાય તો આ એક આ કુંભનો મેળો ગણવામાં આવે છે મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો મોનાલિસા વિશે ચાલુ ડાયરાની અંદર કિર્તીદાન ગઢવી એવું બોલ્યા હતા મિત્રો કે હું પણ ત્યાં ગયો હતો. તો મિત્રો, વાત કરીએ તો કિર્તીદાન ગઢવી એવું બોલ્યા હતા કે ચાલુ ડાયરાની અંદર કે હું પણ ત્યાં ગયો હતો કુંભના મેળાની અંદર અને ત્યાં તેની જોડે મેં પણ ફોટા પડાવ્યા હતા અને એની આંખો બહુ સુંદર છે અને તેનો શ્યામ રંગ છે, એના કારણે લોકોને એ પસંદ આવે છે. તો મિત્રો, ચાલુ ડાયરાની અંદર કિર્તીદાન ગઢવી આવું બોલ્યા હતા અને ખરેખર મોનાલિસાને સપોર્ટ કરવો જોઈએ તો જેથી કરીને એ ગરીબ ઘરની દીકરી છે અને એ બહુ આગળ આવે મિત્રો. તો આવું કિર્તીદાન ગઢવી ચાલુ ડાયરાની અંદર બોલ્યા હતા મિત્રો. ત્યારે તો લોકો ખુશમ ખુશ થઈ ગયા હતા, કારણ કે લોકોનો સપોર્ટ હશે તો જ મોનાલિસાના વિડીયો આટલા બધા વાયરલ થયા હોય, કારણ કે લોકોને જ એ પસંદ આવતી હતી, એના કારણે આટલા બધા એના વિડીયો વાયરલ થયા હતા, કારણ કે એની આંખોમાં જ સુંદરતા દેખાઈ રહી હતી મિત્રો અને લોકોને એની આંખો ઉપર જ નજર જતી હતી મિત્રો સીધી. એટલે કિર્તીદાન ગઢવી આવું બોલ્યા હતા મિત્રો ચાલુ ડાયરાની અંદર. અને મિત્રો, મોનાલિસાને ખુદને પણ ખબર નથી કે હું એક ધંધા માટે ત્યાં જાઉં છું. એને તો ઘરેથી એવું જ કંઈ નીકળી હતી કે હું માળાઓ વેચવા માટે જઉં છું, પણ એને પરિવારને પણ ખબર નથી મિત્રો કે મોનાલિસાના આટલા બધા વિડીયો વાયરલ થઈ ગયા છે અને મોનાલિસા એટલી બધી પોપ્યુલર થઈ ગઈ છે મિત્રો.
તો મિત્રો, જો તમને અવનવા વિડીયો જોવા માટે અને મિત્રો, વાત કરવામાં આવે તો મોનાલિસા જે ગરીબ પરિવારના ઘરમાંથી આવે છે મિત્રો, એ કાંઈ અમીર પરિવારમાંથી આવતી નથી મિત્રો. અને મિત્રો, જો તમને આવા અવનવા ગુજરાતી વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. અને જે